સુવર્ણ બચત યોજનાના નામે લોકો સાથે છેતરપિંડી આચરનાર જ્વેલર્સ પિતા પુત્રની ધરપકડ કરી લેવામાં આવી છે.
પાટણ એલસીબી પોલીસે 9 મહિનાથી ફરાર એવા હીરા જ્વેલર્સના માલિક મહેન્દ્રભાઈ સોની અને તેમના પુત્ર હિતેશને ઝડપી પાડ્યા છે. આરોપીઓએ લકી ડ્રો અને સુવર્ણ બચત યોજનાના નામે લોકો સાથે 40.36 લાખની છેતરપિંડી આચરી હતી. પોલીસ તપાસમાં બહાર આવ્યું છે કે આરોપીઓએ જૂન 2020માં પાટણના મેઇન બજારમાં આવેલી તેમની દુકાન હીરા જ્વેલર્સમાં લોભામણી યોજનાઓ શરૂ કરી હતી. તેમણે લોકો પાસેથી 160.750 ગ્રામ સોનું, જેની કિંમત 8,50,000 રૂપિયા છે, અને 31.86 લાખ રૂપિયા રોકડા મેળવ્યા હતા. તો પાટણ જિલ્લા પોલીસ અધિક્ષક વી.કે. નાયકના માર્ગદર્શન હેઠળ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીને ધ્યાનમાં રાખી અને નાસતા ફરતા આરોપીઓને પકડવા માટે વિશેષ ઝુંબેશ શરૂ કરવામાં આવી હતી. એલસીબી પીઆઈ આરજી ઉનાગરાની ટીમને બાતમી મળતા બંને આરોપીઓને પાટણ શહેરમાંથી ઝડપી પાડ્યા હતા. આરોપીઓ સોની મહેન્દ્રભાઈ રતિલાલ અને તેમના પુત્ર સોની હિતેશભાઈ મહેન્દ્રભાઈ સામે Patan city A division police સ્ટેશનમાં છેતરપિંડી અને વિશ્વાસઘાત સહિતની વિવિધ કલમો હેઠળ ગુનો નોંધ્યો છે. કોર્ટે આરોપીઓ વિરુદ્ધ વોરંટ જારી કર્યા બાદ તેમની ધરપકડ કરવામાં આવી છે. બંને આરોપીઓને વધુ કાર્યવાહી માટે એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં સોંપવામાં આવ્યા છે.